किसी ने खूब कहा है, वक्त मिलता है जिंदगी बदलने के लिए, लेकिन जिंदगी नहीं मिलती वक्त बदलने के लिए। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિશાંત ગોહેલ આઈસીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોએ PSI-કોન્સ્ટેબલના ફોર્મ ભરી દીધા હશે અને તૈયારીની શરૂઆત પણ ખૂબ જોરશોરથી કરતા હશો. ખાસ વિદ્યાર્થી મિત્રો, આજે આવવાનું કારણ શું? તો ઘણા બધા વિદ્યાર્થીએ આઈસીની એપ્લિકેશન ice online પર જે ice rajkot દ્વારા વન ડે વેબિનારનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં તમે ફોર્મ ભર્યું છે અને નજીવી ફી ભરીને આપ આવવાના છો, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ મિત્રો, આ વેબિનારમાં કેવી રીતે જોડાશું તેની થોડીક આપણે સૂચનાઓ જોશું અને આ વેબિનાર આપણા માટે કેવો ઉપયોગી છે, એ વેબિનારમાં કેવા સેશનનું આયોજન કર્યું છે, એ તમામ બાબતની આપણે વાત કરશું. તો આ વેબિનારનું આયોજન 7-10 વાગે આપણી એપ્લિકેશન ice online પર હશે. સવારે 10થી લઈને 12 વાગ્યા સુધી મૌલિક સાહેબનું સેશન હશે, જેમાં ખાસ કરીને પાસ થવા માટે 7 સ્ટેપ ફોર્મ્યુલા કેવી હોવી જોઈએ એની વાત કરવામાં આવશે. 12થી લઈને 1 વાગ્યા સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને લંચ બ્રેક આપવામાં આવશે. 1થી લઈને 3 વાગ્યા સુધી તમામ વિદ્યાર્થી મિત્રો દિશાંત સર એટલે કે મારો સેશન ગોઠવવામાં આવશે, જેમાં ખાસ કરીને હાર્ડવર્ક કોને કહેવાય અને સ્માર્ટ વર્ક કોને કહેવાય, હવે બેટા ઘણા બધા મુદ્દાઓ પર આપણે ચર્ચા કરવાના છીએ. તમામ વિદ્યાર્થી મિત્રોને 3 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી ટી બ્રેક આપવામાં આવશે. મિત્રો, ખાસ 3:30 વાગે શાર્પ આવી જઈએ એટલે 3:30થી 5:30 વાગ્યા સુધી હર્ષિત સાહેબનો લાભ મળવાનો છે કે PSI અને constable ની તૈયારીમાં જીસીઈઆરટી એનસીઈઆરટી નું મહત્વ શું, શું વાંચવું, શું ન વાંચવું, રિવિઝન કેમ કરવું, આવા ઘણા બધા પોઈન્ટ પર હર્ષિત સાહેબ દ્વારા તમને માર્ગદર્શન આપવામાં આવશે. ખાસ જ્યારે મિત્રો તમે લેક્ચર જોતા હશો, વેબિનાર તમે નિહાળતા હશો, ત્યારે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થતા હશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને થોડીક સૂચનાઓનું પાલન કરવું આવશ્યક છે. બધા જ વિદ્યાર્થી મિત્રો ખાસ પોતાનો મોબાઈલ ચાર્જ કરી લેજો, હેડફોન લઈને બેસજો, નેટનું રિચાર્જ પણ કરાવી લેજો અને બધા પેન અને પેન્સિલ લઈને બેસજો. શું કામ? કારણ કે બધા જેટલા પણ મુદ્દા તમને ગમતા હોય, તમારા જીવનમાં ઉતારવા લાયક હોય, એ બધા જ મુદ્દા બેટા તમે નોટમાં ઉતારજો તો તમને ફાયદા થાય. સેશન દરમિયાન ઘણા બધા પ્રશ્નો બેટા તમારા મનમાં ઉત્પન્ન થતા હશે. આ તમામ પ્રશ્નોના નિવારણ માટે હું, મૌલિક સાહેબ અને હર્ષિત સાહેબ સેશનના અંતે 15 મિનિટ માટે આવીશું અને તમારા મનના જેટલા પણ પ્રશ્ન છે એનું 100% નિવારણ લાવીશું જ. આ વેબિનારનો હેતુ શું છે? એટલે અમારે તમને પાસ કરાવવા છે. તમારા સ્વપ્ન છે, તમારા માતા પિતાના સ્વપ્ન છે, આને સાકાર કરવા છે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આ વેબિનારને સામાન્ય વેબિનાર ન સમજતા, કારણ કે આ વેબિનારની અંદર શું વાંચવું, શું ન વાંચવું, કેવું વાંચવું, કેટલા પુસ્તકો વાંચવા, કેમ સ્માર્ટ રિવિઝન not બનાવી, કેવા માઇન્ડ મેપનો ઉપયોગ કરવો, કેવી ફોર્મ્યુલાથી ચાલીએ, કેવા દ્રષ્ટિકોણથી ચાલીએ તો 2024ની PSI કે constable આપણે 100% પાસ કરી શકીએ, એ 100% બધા રણનીતિ આપવાના છે.
આ વેબિનારમાં એક સૂત્ર બનાવજો મિત્રો, જેટલું ડેડિકેશનથી જોશો તેટલો વધારે બેનિફિટ થશે. મને અને આઈસીની સમગ્ર ટીમને બધા વિશ્વાસ છે કે આ વેબિનાર તમારા ફાઇનલ રિઝલ્ટની અંદર 10થી 15 માર્કનો 100% વધારો કરશે. આપે જે સ્વપ્ન જોયું છે, તમારા માતા પિતાએ જે સ્વપ્ન સેવ્યા છે, એને પૂરો કરવાનો દિવસ એટલે કે 8/9/2024ને રવિવારે જે આઈસીની એપ્લિકેશન આઈસી ઓનલાઈન પર વન ડે વેબિનારનું આયોજન કરવામાં આવ્યું છે, આ એ દિવસ છે. આ દિવસ તમારા જીવનનો નિર્ણાયક દિવસ હશે. આ દિવસ તમારા જીવનનો ગોલ્ડન પીરિયડ હશે. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, તમામ સૂચનાનું પાલન કરીએ આગળ વધજો. પૂરેપૂરો બેટા 6 કલાકનો વેબિનાર નિહાળજો. આમાંથી તમામ બાબતો ગ્રહણ કરજો અને તમે જે સ્વપ્ન સેવ્યું છે, તમારે વર્દી પહેરવી છે, આ વર્દીના સ્વપ્ન બેટા સાકાર કરજો. ખાસ અહીંયા લેક્ચરનો અંત કરીએ અને તમામ વિદ્યાર્થી મિત્રોને પાછો બેટા હું વેબિનારમાં તો આવું જ છું, તો બેટા ડેટ ભૂલાય નહીં. તારીખ 8/9/2024 ને રવિવારે સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી વેબિનારમાં સાથે મળીશું. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને thank you very much.